Hello friends, welcome again to my channel GYANZALAK online study channel. મિત્રો, આજે આવેલી 5849 police ભરતીની જાહેરાત સંદર્ભે આજનો આ વિડીયો બનાવવામાં આવેલો છે. ઘણા સમયથી જે લોકો police ભરતી પરીક્ષાની રાહ જોઈ રહ્યા હતા તેમની માટે આજે ખૂબ જ સારા સમાચાર આવેલા છે. બિન હથિયારધારીની 2120 જગ્યા આવેલી છે, હથિયારધારીની 1139 જગ્યા આવેલી છે, એસઆરપીની 3780 જગ્યા આવેલી છે અને જેલ સિપાહીની 700 જગ્યા માટે ભરતી પ્રક્રિયા ટૂંક સમયની અંદર જુલાઈ મહિનામાં હાથ ધરાવવાની છે. તો એ સંદર્ભે આજનો આપણો વિડીયો છે, આપણે વિગતવાર જોઈએ કઈ તારીખે ફોર્મ ભરાવાના છે, શું છે અભ્યાસક્રમ, શારીરિક ધોરણો ક્યાં છે, તેના સંદર્ભમાં વિશેષ માહિતી આપણે મેળવીએ. અરજી કરવાની મિત્રો તારીખ છે 7/7/2018થી 31/7/2018 સુધી તમે ઓનલાઈન અરજી કરી શકો છો. મિત્રો, જાણો છો કે દરેક સરકારી પરીક્ષાઓ માટેના અરજી ફોર્મ છે એ આપણે ઓજસની વેબસાઇટ દ્વારા ભરતા હોઈએ છીએ. તો એ જ ojas.gujarat.government.in website પરથી તમે આની માટે પણ ફોર્મ ભરી શકો છો. હા, એક બાબત એ ખાસ અહીંયા નોંધ કરવા જેવી, આમ તો જો કે દરેક ફોર્મની અંદર હોય જ છે, 15 કેબીનો ફોટો અને સાઇન છે એ આપણે અપલોડ કરવાના રહેશે. મિત્રો, GYANZALAK online સ્ટડીની જો તમે પ્રથમવાર મુલાકાત લઈ રહ્યા હોય તો અમને અત્યારે જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, કેમ કે અહીં અમે TET, TAT, GPSC, police exam જેવા દરેક ભરતી પરીક્ષાની અવનવી અપડેટ છે તમારી સમક્ષ મૂકતા હોઈએ છીએ. સાથોસાથ મિત્રો, તમે બાજુમાં આવેલો જે બેલ આઇકોન છે, એટલે કે ઘંટડી છે, તે વગાડજો અને અમારા બધા જ વિડીયો નોટિફિકેશન છે તમારા મોબાઈલની અંદર મેળવશો. તો મેળવવા માટે તમે ઘંટડી પર ચોક્કસ ક્લિક કરવાનું ન ભૂલતા અને વિડીયો ગમે તો લાઈક પણ કરજો જ. હવે આગળ આપણે જોઈએ પરીક્ષા ફોર્મ ફી વિશે. તો કે જનરલ માટે 100 રૂપિયા ફોર્મ ફી છે રાખવામાં આવેલી છે. અન્ય કોઈ ઉમેદવારોને ફી લાગુ પડતી નથી. જો તમે એ 100 રૂપિયાની ફી છે આ પોસ્ટ ઓફિસના માધ્યમથી ભરવા ઈચ્છતા હોય તો તેની માટે 12 રૂપિયા રાખવામાં આવેલા છે. અને જે online debit, credit, net banking દ્વારા કરો તો તમારે 5.75 રૂપિયા ચાર્જિસ ચૂકવવાનો રહેશે. ત્યાર પછી આપણે વાત કરીએ લેખિત પરીક્ષાના સંદર્ભમાં. તો આ પરીક્ષાનું પેપર છે 100 માર્કનું રહેવાનું છે, જેમાં નેગેટિવ માર્ક સિસ્ટમ છે એ રાખવામાં આવેલી છે. નેગેટિવ માર્ક સિસ્ટમ છે 0.25%ની રાખવામાં આવેલી છે. પ્રશ્ન પેપરનું માધ્યમ છે ગુજરાતી રહેશે. સમય 1 કલાક નિર્ધારિત કરવામાં આવેલો છે. પાસિંગ 40%નું ધોરણ રહેશે. પાસ થનાર શારીરિક ક્ષમતા કસોટી છે એ આપી શકશે.
હવે આપણે જોઈ લઈએ શારીરિક ક્ષમતા કસોટીની અંદર કઈ વસ્તુ છે આપણે કરવાની છે. તો કે મહિલાઓ માટે 1600 મીટરની દોડ રાખવામાં આવેલી છે, જે દોડ પૂર્ણ કરવાનો સમય છે 9 મિનિટ અને 30 સેકન્ડનો રહેશે. પુરુષ ઉમેદવારો માટે 5000 મીટરની દોડ પૂર્ણ કરવાની છે, જેની માટેનો સમય છે 25 મિનિટનો છે. એક સર્વિસમેને 2400 મીટરની દોડ કરવાની છે, જેનો સમય 12 મિનિટ અને 30 સેકન્ડનો છે. શારીરિક કસોટીમાં પાસ ઉમેદવારની શારીરિક ધોરણની ચકાસણી કરવામાં આવશે. શારીરિક ધોરણ વિશે આપણે આગળ વાત કરીશું. લાયકાત છે મિત્રો, જો તમે આ ફોર્મ ભરવા ઈચ્છતા હો તો ધોરણ 12 પાસ અથવા તો તેને સમકક્ષ એટલે કે ધોરણ 10 પછી ડિપ્લોમાની ડિગ્રી તમે ધરાવતા હોય તો આ માટે એપ્લાય ચોક્કસ કરી શકો છો. વયમર્યાદા આપણે જોઈએ તો સામાન્ય વર્ગના ઉમેદવાર માટે લઘુત્તમ 18 વર્ષની અને મહત્તમ 33 વર્ષની વયમર્યાદા છે હોવી જોઈએ. એટલે કે 1983ની સાલમાં જન્મેલો પુરુષ ઉમેદવાર છે તે આ ફોર્મ માટે ચોક્કસ એપ્લાય કરી શકશે. અને મહિલા માટે 5 વર્ષની જે છૂટછાટ અનામતની રાખવામાં આવેલી છે તે આ ફોર્મની અંદર એપ્લાય થશે. સાથોસાથ અન્ય જે ધારાધોરણો મુજબ એસસી એસટી ઉમેદવારોને જે વયમર્યાદાની અંદર છૂટછાટ આપેલી છે તેનો નિયમ પણ અહીં લાગુ રહેશે. હવે આપણે શારીરિક ધોરણ વિશે આગળ જ્યારે વાત કરેલી હતી કે શારીરિક ક્ષમતા કસોટીની અંદર જે ઉમેદવાર પાસ થશે તેને શારીરિક ધોરણ છે એની ચકાસણી કરવામાં આવશે. તો તે માટેનું શારીરિક ધોરણ આપણે પહેલાં પુરુષ ઉમેદવાર માટેનું જોઈએ તો પુરુષ ઉમેદવાર માટે અનુસૂચિત માટે ઊંચાઈ છે 162 હોવી જોઈએ, વજન 50 કિલો હોવું જોઈએ, છાતી ફૂલાવેલી અને ફૂલાવ્યા વગરની 79થી 84 જેટલી હોવી જોઈએ. એટલે ફૂલાવ્યા વગરની 79 અને ફૂલાવેલી 84. પુરુષ ઉમેદવાર અનુસૂચિત જાતિ સિવાયના તમામ વર્ણ માટે ઊંચાઈ છે 165 સેન્ટીમીટર રહેશે, વજન છે 50નું રહેશે, છાતીની ફૂલાવ્યા વિનાની 79 અને ફૂલાવેલી 84ની રહેશે. એટલે 5નું ફૂલાવેલુંમાં 5નું ફૂલાવેલું જે માપ છે એ રાખવામાં આવશે. શારીરિક ધોરણ મહિલા ઉમેદવાર માટે અનુસૂચિત જાતિની મહિલા ઉમેદવાર માટે 150નું રહેશે, વજન 40 કિલોનું રહેશે. અનુસૂચિત સિવાયના અન્ય ઉમેદવાર માટે મહિલા ઉમેદવાર માટે 155 સેન્ટીમીટર ઊંચાઈ હોવી જોઈએ અને વજન 40 સેન્ટીમીટરનું હોવું જોઈએ. તો મિત્રો, આ હતી આપણી આજની પોલીસ ભરતીના સંદર્ભે ઉપયોગી માહિતી. સિલેબસ માટે આપણે અલગથી વિડીયો બનાવવામાં આવશે અને તમારી સમક્ષ મૂકવામાં આવશે કે કયા પ્રશ્ન છે અને કઈ પ્રકારનું વાંચન છે તમારે આ ભરતીના સંદર્ભમાં કરવાનું છે. તો તે સંદર્ભનો વિડીયો અમે ટૂંક સમયની અંદર જ તમારી સમક્ષ મૂકશું. અને શારીરિક ધોરણ માટે કઈ પ્રકારનું માર્કિંગ ગણવામાં આવે છે, 7 મિનિટની દોડ પૂર્ણ કરીએ કે 9 મિનિટની દોડ પૂર્ણ કરીએ છે, કેટલા માર્ક ગણાશે, તો એ સંદર્ભે તમે અમારા બીજા વિડીયોની ચોક્કસ રાહ જોજો. અને જો અમારો વિડીયો ગમ્યો હોય તો કમેન્ટ બોક્સની અંદર એક કમેન્ટ આપવાનું, જે લોકો police ઉમેદવારનું ફોર્મ ભરવા ઈચ્છે છે તેને મોકલવાનું ચોક્કસ ન ભૂલતા. Thank you so much.